Welcome to Abhyasu Learning. મિત્રો, જે ક્યુરિયોસિટી સાથે તમે આ વિડીયો ઉપર આવ્યા છો, હા, ફ્રી લાઈવ લેકચર, તો આપણી જે અભ્યાસુ લર્નિંગની ચેનલ છે એના ઉપર already free live lecture start થઈ ગયા છે. મેં તમને લાસ્ટ એક વિડીયોમાં કીધું હતું કે સંપૂર્ણ કોર્સ ફ્રીમાં આપવામાં આવશે, જેમાં ગણિત છે, રિઝનિંગ છે, ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને બાયોલોજી. ઓલરેડી કેમેસ્ટ્રી, બાયોલોજીના લેક્ચર હજુ સુધી સ્ટાર્ટ નથી થયા, પણ આજે અથવા તો આવતીકાલ સુધીમાં આ લેક્ચર પણ સ્ટાર્ટ થઈ જશે. તમારી એક્ઝામ પૂરી થશે એ પહેલાં આપણો કોર્સ પણ પૂરો થઈ ગયો હશે અને સાથે સાથે પ્રેક્ટિસ ક્વેશ્ચન પણ સોલ્વ થઈ ગયા હશે. એ રીતનું ટોટલી પ્લાનિંગ કરવામાં આવી રહ્યું છે. ગણિત, રિઝનિંગ જે પાર્ટ એનો ભાગ છે અને ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી સાથે મેથ્સ, જે લોકો પ્રયોગશાળા આસિસ્ટન્ટની પણ તૈયારી કરી રહ્યા છે, એટલે કે ત્રણેયમાં ફોર્મ ભર્યું છે, તો તમારે બાર સાયન્સનું મેથ્સ પણ કરવું જરૂરી છે. તો બાર સાયન્સનું મેથ્સ પણ અહીંથી કરાવવામાં આવશે. ટોટલ એકસો પિસ્તાલીસ, ચાલીસ અને ચુમ્માલીસ એમ થઈ અને ખૂબ બસો ને ઓગણત્રીસ જેટલી જગ્યાઓ છે. જો તમે બાર પાસ ઉપર સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છો તો તમારા માટે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે કે તમે આ એક્ઝામ ઉપર સિરિયસ થઈ અને જો અત્યારથી પ્રિપરેશન શરૂ કરો તો જ્યાં સુધીમાં એક્ઝામ આવશે ત્યાં સુધીમાં તમે એક પરફેક્ટ ઉમેદવાર બની ગયા હશો કે જે નોકરી માટે એલિજિબલ હશે. મિત્રો, ઘણા બધા વિડીયોઝ આપણી ચેનલ ઉપર અપલોડ ઓલરેડી થઈ ગયા છે. ફિઝિક્સની અંદર એક ચેપ્ટર પૂરું કરી નાખવામાં આવ્યું છે. તમે ફિઝિક્સના લાઈવ લેક્ચર છે એ મૂકવામાં રેગ્યુલરલી મૂકવામાં આવે છે, તો ફિઝિક્સનું એક પ્લેલિસ્ટ પણ બનાવવામાં આવ્યું છે લેબોરેટરી આસીસ્ટન્ટ કરીને, એ તમે ઓબ્ઝર્વ કરી શકો. ટોટલ પાંચ લેક્ચરમાં પહેલું ચેપ્ટર પૂરું કરવામાં આવેલું છે. હું તમને એટલું ગેરંટી સાથે કહીશ કે તમે પહેલાં દરેક ચેનલ, દરેક કોર્સિસ વિઝિટ કરી લો ને પછી આપણી ચેનલ ઉપરના દરેક ફિઝિક્સના લેક્ચર અટેન્ડ કરો, તો તમને આઈડિયા આવશે કે અહીંયા આગળ ફ્રીમાં કઈ ક્વોલિટીનું કન્ટેન્ટ આપવામાં આવી રહ્યું છે. જે પેડ કન્ટેન્ટ જે ક્વોલિટીનું નથી એવું કન્ટેન્ટ અહીંયા આગળ ફ્રીમાં તમને પ્રોવાઈડ કરવામાં આવી રહ્યું છે. અમને શું જોઈએ છે? તો કે બસ તમારો ઇન્ટરેસ્ટ હોવો જોઈએ. તમે સિરિયસલી લાઈવ લેક્ચર અટેન્ડ કરો, થ્રુ આઉટ આ લાઈવ લેક્ચરને અટેન્ડ કરો, સાથે પ્રેક્ટિસ કરો અને નોકરીએ લાગો. બરાબર છે? તો અમારે આ ટોટલી કોર્સ અહીંયા આગળ ફ્રીમાં પ્રોવાઈડ કરવાનો છે, જેની અંદર ઓલરેડી મેથ્સમાં સાદું વ્યાજ છે, ટકાવારીના બે ભાગ છે, સમય અને કાર્યના બે ભાગ છે, મહેનતાણું જે ચેપ્ટર હવે અપલોડ થવા જઈ રહ્યું છે, વિભાજ્યતાની ચાવીઓ, સરેરાશના ચેપ્ટર છે, સમાંતર શ્રેણી છે. નેક્સ્ટ ચેપ્ટર તમારું આવશે સમગુણોત્તર શ્રેણી.
સમગુણોત્તર શ્રેણી. તો અમે તમારા સિલેબસ વાઇઝ આગળ વધી રહ્યા છીએ. જે સિલેબસમાં છે એ પણ આપવાની કોશિશ કરશું. એક વખત સિલેબસમાં આપેલી માહિતી પૂરી થશે પછી સિલેબસ સિવાયના પણ જે પોસિબલ ક્વેશ્ચન આન્સર્સ આવી શકે છે એ તમને આપવાની કોશિશ કરશું. અમે ધોરણ છ થી લઈ, એટલે કે ધોરણ છઠ્ઠાનું જે લેવલ છે ત્યાંથી લઈ અને જીપીએસસીના લેવલ સુધીના લેક્ચર્સ પ્રોવાઈડ કરશું. એમાંથી તમારા કામના લેક્ચર્સ છે તમે જોઈ અને તમે તમારી એક્ઝામને ક્રેક કરી શકશો. તમારો વધારે સમય નહીં લેતા, I hope તમે આ પ્લેલિસ્ટની વિઝિટ કરી હશે. પાંચ લેક્ચર્સ છે એને through out one by one લાઇનમાં જોજો, ડેફિનેટલી સમજાઈ જશે, ખૂબ મજા આવશે. અને આખો કોર્સ ફ્રીમાં આપવાની કોશિશ કરીએ છીએ, તો તમારું અહીંયા આગળ અટેન્શન અને ઇન્ટરેસ્ટ બંને ખૂબ જરૂરી છે. I hope તમે આ લેક્ચર્સ સિરિયસલી અટેન્ડ કરશો. Thank you very much.